ગઢડા શહેરમાં રેફરલ હોસ્પિટલ ખાતે સ્ત્રી આરોગ્ય ANC ચેકઅપ કેમ્પ યોજાયો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલી રેફરલ હોસ્પિટલ ખાતે આજરોજ સ્ત્રી આરોગ્ય એએનસી કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસથી વધુ દર્દીઓએ આ કેમ્પમાં લેવ- લાભ લેવામાં આવ્યો હતો. જેમાં ગઢડા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મહિલા દર્દીઓ આવ્યા હતા. આ કેમ્પમાં ખાસ કરીને બોટાદની નામાંકિત હોસ્પિટલ આદર્શ હોસ્પિટલના ગાયનેક ડૉક્ટર નદીમ એન શેખ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી, જેમાં સ્ત્રી આરોગ્યમાં થતી રોગો તેમજ બાળકને તેમજ સ્ત્રીને લગતા રોગોની નિદાન કરી સારવાર કરવામાં આવી હતી. જેમાં આદર્શ હોસ્પિટલના નદીમ એન શેખ ગાયનેક ડૉક્ટર દ્વારા આ કેમ્પમાં સેવાઓ આપવામાં આવી હતી. આજરોજ ગઢડા શહેરમાં આવેલી રેફરલ હોસ્પિટલ ખાતે સ્ત્રી એએનસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસથી વધારે મહિલા દર્દીઓ દ્વારા આ કેમ્પમાં લાભ લેવામાં આવ્યો હતો. સાહેબ, આપનો પરિચય?
હું ડૉક્ટર નદીમ એન શેખ, બોટાદ આશીર્વાદ હોસ્પિટલ, ગોકુલ મેડિકલની સામે, હરિઓમ ઓફસેટની ઉપર, પાળિયાદ રોડ, બોટાદથી આવું છું.
આજે સાહેબ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત તેની?
વિગતમાં એવું છે કે આપણે એઝ એ ગાયનેકોલોજિસ્ટ આપણે ગ- ગઢડા સરકારી દવાખાને પહેલાં મેં ત્રણ મહિના અહીંયા જોબ કરેલી હતી. એઝ એ બોન્ડ મેં મારી ડ્યુટી ફરજ નિભાવેલી. એના માટે પછી આગળ બીજા દર્દીઓને મતલબ એનો લાભ મળી શકે, દર્દીઓને એએનસી તપાસ જે- જેમ કે પ્રેગ્નન્સી કે બાળક રહે- રહેલું હોય એની તપાસ ને એ બધું, એના લોહી પેશાબના રિપોર્ટ બધી તપાસ થઈ શકે, એટલા માટે અત્યારે આપણે એક નવો આ એક પ્રયાસ ચાલુ કરેલ છે, જેમાં અમે પંદર દિવસે કે વીકલી કેવી રીતે, મતલબ જ્યારે બી ટાઈમ મળે એ રીતે મતલબ અહીંયા કેમ્પનું આયોજન કરશું, જેથી કરીને ગઢડાની આજુબાજુના બધા એએનસી તપાસવાળા દર્દીઓને મતલબ લાભ મળી શકે એ રીતે.
સાહેબ, કઈ જગ્યાએ આ કેમ્પનું આયોજન કરાયું છે?
અત્યારે સરકારી દવાખાનું છે આપણે જે રેફરલ હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગઢડા, સ્વામીના ખાતે કરાવેલ છે.
સર, કેટલા દર્દીઓએ લાભ લીધો અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં પચીસ ત્રીસ દર્દીઓ તો આવી ગયેલા છે. પ- પહેલી વખત છે પ્રયાસ, એટલે થોડું દર્દીઓને અમુકને ખબર નથી, પણ જેમ જેમ ખબર પડશે એમ ધીમે ધીમે આપણે થોડા વધારતા જશું.
સાહેબ, આપનો કોન્ટેક્ટ નંબર?
છન્નું ચોસઠ ચોપન ત્રેસઠ બાસઠ.